તો હાઈકોર્ટની અંદર સિદ્ધપુરની મેડિકલ કોલેજ અને હોસ્ટેલની દયનીય સ્થિતિ મુદ્દે પણ સુનાવણી. રાજ્ય સરકારે હાઈકોર્ટમાં પોતાનો જવાબ રજૂ કર્યો. હોસ્પિટલના બારી દરવાજા ચોરી ગયા હોવાની રજૂઆત કરાઈ હતી. વર્ષ 2013-14માં આ હોસ્પિટલ બનીને તૈયાર થઈ હતી. સરકારી આંકડા મુજબ 18 કરોડના ખર્ચે અહીં આ હોસ્પિટલ બની હતી. ત્યારે છેલ્લા 10 વર્ષથી આયુર્વેદિક હોસ્પિટલ બનીને તૈયાર છે. રાજ્ય સરકારે હાઈકોર્ટમાં પોતાનું સોગંદનામું રજૂ કર્યું. આ જગ્યા શહેરથી ઘણી દૂર છે તેવું સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. તો દર્દીઓને અહીં અવરજવરમાં સરળતા થઈ શકે તેમ નથી તેવી પણ વાત સરકાર દ્વારા કહેવામાં આવી. આસપાસના વિસ્તારમાં બીજી હોસ્પિટલ બનીને તૈયાર છે તેવું પણ કહ્યું. હવે અમારે આ કેમ્પસની જરૂરિયાત નથી. આ મુદ્દે હવે 21મી જૂને વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે.